ઊભી રાખીને પછી હરખી કરી નાખવી હો. ગમે એમ કેમ કે મારે રાખજો, એને પર બાનું લઈ લેવું એટલે માણે લાવવું. આ બધી બે સો છે.
મને મોલ લઈ લેવાનો થાય.
કેમ ભાઈ લેવી નથી એટલે?
હાલો ત્રણ કેરેટ ખાલી, ત્રણ કેરેટ.
હા, અહીંયા ઓલું ક્યાંય લઈ લો. પેલા હાલો ઠેલી મોકલીને એમ લઈ ગયો એટલે ખાલી અઢાર વાર જવાનું છે.
ઓલા પેલા જોખી નાખું તો આમને મેં ભાઈ ખોટી ગૂંચ કરશે, ઓલો ભૂલી જાય છે શોધી લે.
હાલ
કઈ ગયો અહીંયા છે કે દાંતો
એક અહીંયા છે, અહીંયા જોખવામાં છે.
હાલો સામે લઈ લો. ઓય આવો
ઉભા રહેજો.
અરે ભાઈ અને પચાસ આપજે સંતોષ. બોલો ભાઈ કોને?
ઉભો રહી જાય, ઉભો રહી એક
બે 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 મિનિટ. એક એક રાઈટ સલીમભાઈ ની રાઈટ.
હાલો સલીમભાઈ એક હાલો લખો જલ્દી.
હાલો હરિદેવી એટલે હાડી એકવીસ સલીમભાઈ લઈ લો.
હાલે હોનકા લઈ લે કાળિયા રેડા.
આ પાંચ ભાઈ ની રોકડે રોકો.
હાલો પેલા
ભાઈ પચાસ રૂપિયા કોને દેવાના છે ભાઈ?
બોલો.
પચાસ છે ભાઈ. હાલ બિલ ની કઈ જરૂર નથી ભાઈ, ટેન્શન ન લ્યો.
લોકલ કેરીને ભરતી આવે એકવી કિલો જો ખાલી.
હા સંતોષ,
હા ભાઈ વજન બોલ, હાલ વજન બોલ.
સંતોષ.
સાડી અઠ્યાવીસ
એટલે હાડી અઠ્યાવીસ નક્કી. સાડી અઠ્યાવીસ ભાઈ રાકેશ.
હા લખ.
કાકા જાઓ કાકા.
ઓલી રકમ લીધી એની લેવાની છે ને,
રાકેશભાઈ બોલ ભાવ તારો.
હે આથી તેરસો.
હું ભાવ આપી છે? સાડી તેરસો રૂપિયા ભાઈ. હાલો
ખાલી બે દીનું ખરાબ છે.
હમ બહુ નીકળે છે. અરે એ તો આ એકા બીજી દાંડલા તૂટે કે નહીં આમાં નીકળે જોજો. આ જોજ, આયા જો આયા. હા કાકા હાલ્યો નીકળ્યા.
હા જોઈ લો, તાજી ધારો.
દીકરો તૂટે એટલે નીકળે જ છે. ફસ્તી નાખી દેજો છે સામે. કાકા હું શું કરો તો થોડુંક.
હવે ઠલવી નાખી રાકેશ.
કાકા નથી, તમારથી નાનો હોય છે.
અલા બાપા હવે મને તો કાકા કેવા પડે ને, આ સુરતની સિસ્ટમ છે બધી.
ના ના એ
કાકા માસી એમ.
હાલો ભાઈ બે હજાર એસી રૂપિયા છે ભાઈ.
લઈ લાલ
આઠ ટકા દસ ટકા દસ ટકા લખવા. હા અમે આઠ ટકા.
તમારે કઈ જવાનું કાલથી હરાજી કરવાની.
હાલો ભાઈ બે હજાર એસી રૂપિયા.
અલે રાકેશ, અરે રાકેશ મૂકી દે ભાઈ, એમ જવા દેતો એને.
તમને બસો આપ્યા છે ને?
એક લારી ઘરની લખવા
બે હજાર થયા.
ગણો,
બે હજાર એસી, બે હજાર એસી લખવાના.
આ ભેગા કરી નાખો.
હા, બે હજાર છે ભાઈ. તો ભાઈ એકસો ને વીસ પાછા આપે. અરે ભાઈ, ઓય સંતોષ,
બોલો ભાઈ, બે હજાર એસી.
એકસો ને વીસ પાછા.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ. ચલો બાવીસો, બે હજાર એસી. દસ છે તારી પાસે?
હા, હાલ છે, એક કેરી નાખી દે. બરાબર, ક્યાં ગયા ભાઈ? એકસો ને દસ છે, દસ ઉતાર નાખી દીધું.
કઈ છે આપણે આ નામ લખ્યું ને ઉપર?
એક તો લેવડામાં કેરેટ બેન છોકરાને જીવવું
અરે છે ભરવા જ આવે, બધા આવવાનું ભરવા આવે. સારું, એક કેરેટ
હું એ કે ત્રણ કેરેટ.
આપા વેચ આવે.